વેણ્યું જ નહીં, દસ દાડાથી ફૂલ વેણ્યું નહીં.
તમે બધાએ ખૂબ વધાર્યું છે અને એમાંય મારા બાપુ માટે ગવાતું હોય, મારા દરબારો માટે ગવાતું હોય, ખાસ શાને ગાવું હોય તો
ખૂબ ટપક છે એટલે પાવડા બાવડા કોઈ ફૂટવાના નહીં. અને ટપક છે એટલે પોણી પ્રોપર નાખે. કોઈ બીજો માણસ હોય ને તો અધો વીઘો ના પાઈ દે.
હમ દિલોं से नहीं बंदूकों से खेलते हैं,
પાંચ રૂપિયા કિલો ફૂલ, પાંચ રૂપિયા કિલો એટલે એક મજૂર દસ કિલો ફૂલ વેણા, પચાસ રૂપિયાનું ફૂલ વેણા અને મજૂરી એકસો રૂપિયા મજૂરી.
हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं.
તો પછી ના કરતા આપણે વેણવા જ ના હારા.
આ દરબારો હાવજ છે,
પાવડા અને તમે ગમે તેટલા ગોટો નહીં નાખો ને
ચાલુ છે.
રાખે રાખે.
હમ આરું બિયારણ જેવું બનાવ્યું હોય કંપની વાળાએ. આ કંપની વાળા એવું બિયારણ ના બનાવ્યું તો બધા ખેડૂત આવું કરે તો તો પછી એને વેચાય જ ના.
તો મિત્રો, આ છે ફુલાવરની ખેતી, તમે જોઈ શકો છો. ટોટલી બે વીઘાની આ ખેતી ફુલાવરની અલગ ખેતર છે, જે
આટલી મોટી જમીન છે
તમે જોઈ શકો છો મિત્રો. અને ટપક પદ્ધતિ છે,
કેટલા રૂપિયા?
જોઈ શકો છો. અને આ છે મિત્રો એરંડા અહીંના. તમે જુઓ કે ભગત એરંડા વિશે શું કહેવા માગે છે. બોલો ભગત.
એરંડા વિચાર એ કહેવા માગે છે કે જે આપણામાં આપણે વાઈએ એડા આટલે આયા પછી ડાળખા નાખે છે અને
હમ હમ
પાટણ જિલ્લામાં પાટણ જિલ્લામાં કે આવા ઈંડા આવે છે, સિદ્ધપુર જિલ્લામાં એમ નહીં, સિદ્ધપુર જિલ્લામાં આવા ઈંડા આવે છે અને પાટણ જિલ્લામાં આવા આવા નહીં હોતા એમ એવું છે.
ઓને થડમાંથી ડાળખા નાખે છે, એ કહેવા માગું હું. હા, અને અરે જે આ કાકોશી જિલ્લાનો સારી ઇલાકો.
જિલ્લો તો ભૂલ પડી ગઈ.
આટલો દાડો તો જાણી અથવા આપણે ગાયો ખાઈ ગયું ને તાણી આટલા ગાય.
અરે બાપુ નહીં થતા, આ ખાલી આ ડોકો જ છે, ન્યાસ જ ખાલી. યાર હરીકાકા, શું કેવું તમારું? આ ઇન્ડિયનો આમ કેટલું માહોલ છે એમ?
માહોલ તો આપણો ઓના જેવો તો આપણો જ ના હોય.
હે, પછી આ આ કુબી છે, ફુલેવર સારી.
એની ખેતી એટલે કોબી છે, મારી કોબી છે.
હે,
હા, કોબી કોબી.
અરે મારો ભાઈ દાડો છે જોઈ
મિત્રો, આ તમે ફુલાવર જુઓ
શાક જોવું પડે નહીં.
કે આ રહ્યું દેશી ફુલાવર છે, જે દેશી ફુલાવરની વાડી છે. અને હવે તમને દેખાડીશ ટોમેટાની ખેતી.
કાલે આવ્યો તો સારું
કે આ જો મિત્રો કે ટોમેટાની ખેતી અને આ અંદર ફૂલો આવે છે, એનું એક કારણ છે કે જે પણ મચ્છી હોય એ ફૂલો પર આકર્ષિત થઈ જાય અને ફૂલો પર બેસી જાય.
હે હરીકાકા, એ હરીકાકા, આ ટોમેટા છે એમાં ફૂલ વાવવાનું કારણ શું?
તમારી તો ગોડા છે, એ ખબર નહીં, આપણને ખબર નહીં.
હે, તો એનો કોક તો અનુભવ હોય છે ને તમને.
હોય ને અનુભવ એમ કે આ જગ્યા ખાલી જગ્યા છે ને પૂરી, અને આમ કે
હા, ના ખાલી જગ્યા નહીં પૂરી, કારણ કે
હમ
એને એ મતલબ નહીં.
ટોમેટા આ મચ્છી છે કે નહીં એ ફૂલમાં આવી બે, એટલે મચ્છીને આ
હમ
એટલે ફૂલમાં નહીં.
ટોમેટાને કોઈ ભજવાડ ના થાય એના માટે.
હમ
હા, તો સાચી વાત છે કીધું.
બોલ સુરા, તારું કે શું કેવું છે?
પાછળ ના હોય ટોમેટા જેવા.
ના, હજી તો પંદર દિવસ લાગશે. કાચો માલ બેઠો.
હમ
પણ બહાર છે.
અમે ટોમેટા ખાવા હતા.
કાચું ખાઓ, કાચું ખટું મીઠું લાગશે.
ના, કે આદુવાળી પાછી જો તમારે.
કિસ્મતમાં આવી જાય એમ.
હમ
પાંચ ઉપર આ તો પેલું થઈ ગયું છે.
હોય તો આ હોતરી બધી હોય તો નહીં મળે ચોય. હવે તો મજૂર ખાઈ ગયા છે.
ઓલી બાજ હશે. ના ના. અને મિત્રો હવે આપણે તમને મરચાંની ખેતી દેખાડો મિત્રો, જુઓ તમે. તો મિત્રો તમે જુઓ કે આ છે મરચાંની ખેતી, જે પહેલો ઉતાર વેણીને હવે બીજો ઉતાર આવવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો.
કોક લાયકો વધારે મળે એવું કરજો અને કોક વેપાર આપવા સારો ખાવા જોવો એવું કોક કરજો.
જુઓ મિત્રો, અને તમારે મરચાંનો રોપ જોતો હોય કે મરચાંની ટોટલી માહિતી જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ અને આપણે સ્ક્રીનમાં નંબર આવે તો અમુક મિત્રો તમે કોલ કરીને પૂછી શકો છો.
વીસ હજાર
તમે જુઓ
વીઘે વીસ હજાર કાઢવાના જ, પછી બીજો ખર્ચો કરો ભાઈ, જે બીજો નફો મળે.
અને એ વાળો હમો આવ્યો વચ્ચે વસ્તુ
હા, તમારે તો સીધું ચાલુ થઈ જાય. તમારે સીધું સીધું ચાલુ થઈ જાય ઇન્કમ.
અને અમારે તો તમે જો તમે જોણીતા એટલે બિયારણે ખરાબ ના આવે. તો ગાડી આવી
જો મિત્રો આ છે પૂરા મરચાં. એનો મિત્રો તમે જો બેસાર પણ સારો છે. મોડા કેવા મરચાં? હમ સારા છે, જોઈ શકો છો તમે મિત્રો.
હાલો. આયુ મોટું આ મા આયુ લો આયુ.
પકડીને ઊભો રહે
એ દેવેન્દ્ર, થોડો ફૂલ વેણો બેટા ઝબલામાં. જયપાલ, જયપાલ જજો.
આ તો પકડી રાખ.
અરે બધા
આય હું
હા, ફૂલ વેણો બેટા. જયપાલ, જસુ, ફૂલ વેણો જબલામાં, ફૂલ વેણો બેટા.
કુણાલ
નતર કાજવાન
એટલે હેડો હેડ
ના
ફોટો પાડું પણ
આવો હરી કાકા,
તમારું ફેમસ કરવાના છે.
તાન. હા,
ચાલુ
મરદાલો હું કરો
રાજ ઇન્ટરવ્યુ ચાલુ
ફૂલ વેણો બેટા, ફૂલ. દેવેન્દ્ર, અંજુ, ફૂલ વેણો બેટા.
હે હરી કાકા?
ફૂલ જબલું વળજુ બેટા.
મરચાંનું ઉત્પાદન તો તમે સારું કર્યું હો પણ હે આ તો ચે ચેડો મરચો બન્યા જુઓ કે હજી એનો વધારો થશે પણ છે.
ના જબરજસ્ત મરશે પણ જુઓ તમે આવું મરચું હજી હજી કૂણું છે, હજી કૂણું છે.
હે હાલ તો એનું કોમ જ
સીધા પર એકવાર ફોટો લઈ લ્યો ભગત.
પડદે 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 પડદે.
કોણ તો
હજી આવડા મરચો લોબો છે તો
આવી ગયો.
હવ.
થોડો નહીં.
હવાય.
એટલે તમે.